કાઠિયાવાડની ધીંગી ધરા સંત અને સુરાની જનેતા છે. મહેમાન ગતિ કાઠિયાવાડની માણવા જેવી છે. આ ધરતી પચરંગી પાઘડીથી લઈ અને પીરાણા સુધીના અનેક રંગોને નિહાળી ચૂકી છે. અઢારમી સદીમાં ભાવનગર રાજ્યની અંદર વખતસિંહજી ગોહિલનું રાજ્ય ધર્મ શ્રદ્ધાના બળે બળવાન રહ્યું છે. આ સમયમાં ભક્તિ જ્ઞાનની ગરિમા જળવાયેલી જોવા મળે છે. આ ભક્તિ ધારાના સંત પરંપરાના અનેક કવિઓમાં એક પ્રસિદ્ધ કવિ તરીકે ગેમલજી ગોહિલનું નામ પ્રથમ ક્રમે આવે છે. સમગ્ર ગુજરાતના મધ્યકાળના સાહિત્યને ભક્તિના પદોથી ઘેલું લગાડનાર ભક્ત કવિ ગેમલદાસ પ્રસિદ્ધ થયા છે. તે મૂળ ગોવિંદાણી ગોહિલ હતા. ગિરાસદારોના બાર ગામોમાંથી એક ગામ કુકળના ભોજરાજસિંહજી ગોહિલના ચાર પુત્રોમાંથી ચોથા નંબરના પુત્ર તે ગેમલજી ગોહિલ. તેમની માતાનું નામ સુંદર કુંવરબા હતું. ગેમલજી ગોહિલનું બાળપણ માતા પિતાની છત્રછાયામાં વીતું. તેમની કિશોરાવસ્થા જરા જુદા ભૂમિકાવાળી હતી. ભર યુવાનીમાં તેમની સુરવીરતા આજુબાજુના ગામડાઓમાં પ્રખ્યાત હતી. શિકારના તેઓ શોખીન હતા. ગામડામાં તે ગમે તેને રંજાડી નાખતા. લોકોમાંથી એક પોકાર ઉઠતો કે ગેમલને કોક સમજાવે તો સારું, પણ ગેમલજી કોઈના વાયરામાં રહેતા નહીં. શિકાર કરવો તે એને મન રમત વાત હતી. પોતાની રોજી ઘોડી ઉપર અસવાર થાય એટલે ભલભલા ફફડી ઉઠે. અડીખમ કાયા, મોટી પોળી આંખો, ખભે બંદૂક, મસ્તક ઉપર રૂઆબદાર અસલ પાઘડી, ચોરણી અને અંગરખું, આવો તેમનો દેખાવ જોઈ અને ગમે તેવા મહાયોદ્ધા પણ ઝંખવાણા પડી જતા.
તેમના શરીરની તાકાત આભને પાટું મારે એવી હતી. મર્દાનગીનું આવું રૂપ ઘોઘા પંથકમાં ક્યાંય ગોઈતું જડે એમ નહોતું. ગેમલજી ગોહિલના પરાક્રમોની તથા શિકારની વૃત્તિ જરા વધારે પડતી હતી. એક વખતે કુકડ ગામની નજીક ખદરપર ગામમાં પરમ પૂજ્ય હરિદાસ બાપુ થઈ ગયા. તેઓ ગામમાં કથા અને વાર્તા કરતા. તેમનો ધર્મ ઉપદેશ આજુબાજુના ગામના લોકોને સુધારવા તરફનો હતો. બાપુની જગ્યા ખદરપર ગામમાં હતી. તેમની કથા વાર્તા સાંભળવા માટે કુકડ તેમજ આજુબાજુના ગામના લોકો જતા. તેમની સાથે કુકડથી ગેમલજીની રંજાડની વાતો બાપુ પાસે અવારનવાર આવતી. ગેમલજીના માતાની ઝંખના પોતાના પુત્રોનું કલ્યાણ કરવાની હતી. પૂજ્ય બાપુની કથા પૂર્ણ થયા બાદ ગેમલજીના માતા પૂજ્ય બાપુને કહેતા કે મારા પુત્રને પાપના પંથેથી વાળો. કહેવાય છે કે બાપુએ માતાની વ્યથા જાણી. એક દિવસ ગેમલજી ખદરપર ગામની સીમમાં શિકાર કરવા નીકળેલા. પૂજ્ય હરિદાસ બાપુ પણ એ માર્ગે કથા કહેવા નીકળ્યા. ત્યારે તેમણે ગેમલજીને જોયા. ગેમલજીએ શિકાર જોઈ અને બંદૂકમાંથી ગોળી છોડી. હરણી વિંધાઈ ગઈ અને એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. બાપુએ દૂરથી આ દ્રશ્ય જોયું. ગેમલજી તરફ ફરી અને વાણી ઉચ્ચારી, હે પાપી, તે ત્રણ જીવ લઈ લીધા. બાપુ એવું બોલી અને નીકળી પડ્યા. તે ગયા પછી ગેમલજીએ વિંધાયેલી હરણી પાસે જઈ અને તેના દેહને ઉખેડ્યો તો તેમાંથી બે બચ્ચા મરેલા નીકળ્યા.
ગેમલજી આ જોઈ અને સ્તબ્ધ થઈ ગયા. બાપુના બોલ જાણે સંભળાયા હોય. શિકારી ગેમલજીને કોઈ અલૌકિક અનુભૂતિ થઈ એટલે એમણે બંદૂક ત્યાં જ ભાંગી નાખી અને તરત ખદર પર બાપુની જગ્યામાં પહોંચ્યા. પરંતુ બાપુએ તેમને આવતા જોઈ અને જગ્યાના દરવાજા બંધ કરી દીધા. ઘણી આજીજી અને પ્રાયશ્ચિત કરવા છતાં ગેમલજીને જગ્યામાં પ્રવેશ ન મળ્યો. ગેમલજીના હૃદયમાં એક જ તાલાવેલી હતી, બાપુના ચરણોમાં સમર્પિત થઈ જવું, પણ પ્રવેશ મળતો નથી. જગ્યાની બહાર એક લીમડાની ડાળ પકડી અને ગેમલજી એક પગે ત્રણ દિવસ અને ત્રણ રાત ઊભા રહ્યા. ગેમલજીનું તપ જોઈ પૂજ્ય બાપુને તેમના પ્રત્યે ભાવ જાગ્યો અને તેમને જગ્યામાં લાવ્યા અને તેમને શિકાર છોડી દેવા તથા અન્ય પાપ કર્મો છોડી દેવા સમજાવ્યા અને જગ્યાના કાયમી ભક્ત બની જવા માટે કંઠી બાંધી. પરમ પૂજ્ય હરિદાસ બાપુની જગ્યામાં રહી અને ગેમલદાસજી સતત ભજન કીર્તન કરતા, મૂંગા પશુઓની સંભાળ લેતા, જગ્યાની અંદર થતા ભજનો તેઓ સાંભળતા, લોકોને હવે તેઓ સતમાર્ગનો ઉપદેશ આપતા. ગેમલજીના હૈયામાં ભજનોની ભારે તાલાવેલી લાગેલી, પણ હોઠ ઉપર આવે તો ને. એક દિવસ બાપુએ કહ્યું, ગેમલ ભગત હૈયામાં છે તે સિંહને સંઘરી રાખો છો, જે આવે એને વહેવા દ્યો. બાપુએ તેના ઉપર અમી દ્રષ્ટિ કરી અને ગેમલજીના મુખેથી ભજનોનો ધોધ વહેવા માંડ્યો. હવે તેઓ ભક્ત કવિ અને સંત તરીકે પ્રસિદ્ધ થયા અને ગેમલજી ગોહિલ મટી ગેમલદાસ કહેવાયા. પૂજ્ય ગેમલદાસ બાપુના માતૃશ્રી સુંદર કુંવરબાનું અવસાન થાય છે. પોતાની લાડકી બહેન સોરઠમાં કેશોદ ગામ નજીક કેવદરામાં પરણાવેલ. તેમને બેનબા સાંભળી આવ્યા. ગુરુદેવ પાસેથી બેનને મળવા જવાની આજ્ઞા લે છે. ત્યારે ગુરુદેવ બોલી ઉઠ્યા, બેટા, કદાચ આ આપણી છેલ્લી મુલાકાત હશે. હવે ગેમલદાસ બાપુની રજા મેળવી સૌરાષ્ટ્રના તીર્થોના દર્શન કરતા કરતા આ ભેખધારી બાપુ કેવદરા આવી પહોંચે છે. બેનીને ભાવ પ્રીતિથી મળે છે. ભગવા વેશમાં રહેલા પૂજ્ય ગેમલદાસજીને જોઈ અને કેવદરાના ગિરાસદાર રાયજાદાઓ મસ્કરી કરે છે. બાપુને ઢોંગી અને ધુતારો ગણે છે. એક વખત કેવદરામાં એક પટેલની ગાય મરી જાય છે. ત્યારે ગામ લોકો કહે છે કે પેલા ગેમલદાસ બાપુને કહો એટલે તમારી ગાય જીવતી થઈ જાય. એટલે પટેલ બાપુને ગાયને જીવતી કરવા માટે વિનંતી કરે છે અને બાપુ પોતાના કમંડળમાંથી ગાય ઉપર પાણીની અંજલી છાંટે છે અને પટેલને બાપુ કહે છે કે જો ગાય જીવતી થાય તો મારી સમાધિ અહીં ગળાવજો. અને બાપુ એટલું બોલી ધ્યાનમાં બેસી જાય છે. સૌના અચરજ વચ્ચે ગાય જીવતી થાય છે અને બાપુ સમાધિ લે છે. આજે પણ કેવદરા ગામમાં સંત શ્રી ગેમલજી ભગતનું સમાધિ સ્થળ હયાત છે.